હેલો મિત્રો, કેમ છો? ફરી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે જો આપણે આ ધાણા આટલા વાઢી લીધા આ બાજુ બધાય, અને વાં વાઢે છે ધાણા. આ બાજુ થોડાક છે ને અહીંયા પાણી હાલે ધાણામાં. તો આપણે જો અહીંયા ધાણા હાટું ખરી થાય છે, આ બધા ધાણા હારવાન છે બપોર પછી. હાલો ખપાઈ લઈને આવી જાય બધે હમું કરવા, વહેલી હેર ધાણી નીકળી જાય, ભાવ હારા
अब आए ना लाइन पे।
દે. તો જો આપણે આ એ ધાણી વઢાઈ ગઈ છે, આ બાજુ જ વાઢે ને આ એ વઢાઈ ગઈ. હમણાંમાં પાણીના વિડિયા હતા, આજ પર ધાણી વાઢી એના વિડિયા આવશે હવે. જો આ ભાગમાં એટલા ધાણા વઢાઈ ગયા છે. આપણે આવ્યા છે ચા દેવા. તો બપોરના જો 2 વાગ્યા છે ને આપણે અહીંયા પાણી હલતું કરી દીધું છે. ખરા તડકાના પાણી વારીએ. તુવેરને છાયા બેઠા બેઠા, જો આ તુવેરનો છાયા છે અને પાણી આ બાજુ હલે. તો આપણે જો મોટર બંધ કરી દીધી ને હવે આપણે છે ને હારવાની છે ધાણી. ધાણી હારવાની છે, હાડીઓ પથરાઈ છે. જો આવી રીતે કાંઈક ભર્યું હાલતી કરી છે. આ બધી ભર્યુંમાં હારવાના છે આપણે ધાણા, ધાણી છે સોરી. ધાણી ધાણી. જો આ ભાગ હરાઈ ગયો છે, અહીંયા એક કલર થઈ ગયો ને આ ભાગ હજી બાકી છે. ફરી એકવાર મસ્ત મજાનું સવાર થઈ ચૂક્યું છે ને આપણે હજી ધાણા અહીંયા વાઢવાના છે ને ઓલી બાજુ હુરિયું કરવાની બાકી હતી. પેલા ધાણા વાઢીને પછી આપણે ધાણાની હુરિયું કરશું. આપણા ધાણા વઢાઈ ગયા છે ને આ ધાણી ભેગી કરવાની છે. જો આટલી તો ભેગી થઈ ગઈ છે. અહીંયા આપણી ભગર બાંધી. તમને મારો વ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો. જો આ સુરી એક હુરી કમ્પ્લીટ થઈ ગઈ છે આ બાજુથી અહીંયા લગન. હવે આપણે આ પડામાં જવાનું છે.
તો આપણી જો આ ધાણી હરાઈ ગઈ છે ને હવે ઓલી બાજુ હે ને ધાણી આપણે વાઢવાની છે. આ બાજુ હજી લીલી છે એટલે હારી નથી. અહીંયા જો વાઢવાની ચાલુ થઈ ગઈ છે ધાણી.